નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ શેઠ અને બાર વર્ષના ટાબરિયાની વાત. એટલે લબાડ, તું હજી અહીંયા જ ઊભો છો? તને જે કામ સોંપ્યું એ કોણ તારો બાપ આવીને કરશે? ગુસ્સાથી ભભૂકતો અવાજ કાને પડતા જ એક બાર વર્ષનો ટાબરિયો વીજળી વેગે ભાગ્યો. ભાગતા ભાગતા એક પડઘો હજી ગુંજી રહ્યો હતો. શ્યામલા, સાંજ સુધીમાં જો એકાદું બકરું ના લાવ્યો તો હાડકાં ખોખરા કરી નાખીશ. ડરતા ડરતા જી સાહેબ જી સાહેબ કરતો પછવાડે વિરાન ગલીમાં બેઠો. દુબળી પાતળી નાની સી કાયા હજી ભયથી ધ્રુજી રહી હતી. એને કઈ બાજુ જવું એનું દિશાભાન ભૂલાઈ ગયું હતું, કારણ કે મનમાં એક પાશવી ભય આકાર લઈ રહ્યો હતો. એનું બાલમાનસ વિચારી રહ્યું હતું કે જો કામ પૂરું નહીં થાય તો સાંજે ચામડા ફાડી નાખે એવો ઢોર માર ખાવાનો છે. પાછલી વખતે પડેલો માર આ નાનકડા જીવ હજી ભૂલ્યો નહોતો. વજન ટાંગવાની લોઢાની ખૂંટીએ એને ઊંધો બાંધીને એવો ભયંકર માર મારવામાં આવેલો કે એના બે હાથ અને પગ પર લોહીના ગઠ્ઠા જામી ગયેલા. બરડો ચીરાઈ એમાંથી લોહી નીકળતું હતું, પણ માર તો ચાલુ જ હતો. સત્યાવીસ દિવસના ખાટલા બાદ એ સાજો થયો હતો. મનમાં ફડક પેસી ગઈ હતી કે જો આજે કામ ના પતાવ્યું તો? એક ગ્રાહકની શોધમાં નાનકડો શ્યામલો ચોક, ચાર રસ્તા અને માર્કેટમાં ભટકી રહ્યો હતો. જેમ સાંજ પડતી ગઈ એમ એની બીક પણ વધતી ગઈ. આખા દિવસની રઝળપાટ અને હાડમારીથી બાદ પણ એને એકેય ગ્રાહક ના મળતા એનું હૃદય ફફડી રહ્યું હતું. હવે શું થશે? મને મારી નાખશે? મને કાપી નાખશે? હું ભાગી જાઉં? પણ ભાગીને જાઉં ક્યાં? પોલીસમાં જઈશ તો એ મને પકડી જ પાડશે અને પછી? ના ના, ભગાય થોડું? વિહવળ બની ગયેલું એનું અર્ધપાગલ જેવું મન વિદ્રોહી બની રહ્યું હતું અને સંવાદ સાધી રહ્યું હતું કે ક્યાં સુધી આ સહન કર્યા કરીશ? તારી જિંદગી તો બગડી ગઈ છે અને હવે તું બીજાની બગાડવા ઊભો થયો છે? ઊઠ અને જીતવા સુધી લડે રાખ. વિચાર હોમણમાંથી બહાર નીકળતા વેત એને ભાન થયું કે રાતના બે વાગવા આવ્યા છે. આજે કોઈ મળ્યું નહીં, તેથી માર ખાવાની માનસિક તૈયારી સાથે એ ફરી વિરાન ગલી ભણી ઉપાડ્યો અને પોતાના ભૂતકાળના જીવનમાં ખોવાયો. શ્યામલાલના પિતા સરકારી વિભાગમાં બસ ડ્રાઈવર તરીકે નોકરી કરતા હતા.
એની માતા એક આદર્શ ગૃહિણી હતા. શ્યામલાલનું આ ત્રણ જણાનું નાનકડું કુટુંબ રૂક્ષણ નામના એક ડુંગરાળ ગામમાં રહેતું હતું. બાર એકર જમીન પણ ખરી. પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો શ્યામલાલ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો, પણ એનો જીવ ખૂબ જ રમતિયાળ. હંમેશા હસતું ખીલતું કુટુંબ ગામમાં આદર્શ હતું. પણ એમને ક્યાં ખબર હતી કે ખુશીની એ પળો કાયમ માટે છીનવાઈ જવાની છે. એક ગોઝારી રાત્રે તેના પિતાને હૃદયરોગનો હુમલો આવ્યો અને આ એટેકમાં શ્યામલાલ બાપ વિહોણો થઈ ગયો. જીરવી ન શકાય એવું દુઃખ મા દીકરાને વળગી ગયું. એક ક્ષણ હર્યોભર્યો પંખીનો માળો જાણે કે કોઈ શિકારીના તીરથી વિંધાઈ ગયો. ઘર તૂટ્યું અને દારૂણતા પ્રવેશી અને વધારાની કસાશ શ્યામલાલના કાકા અને કાકીએ ઉતારી દીધી. એની માને જ પોતાના પતિને ભરખી જનારી ડાકણ ચીતરી ગામમાં બદનામ કરી દીધી અને બાર એકર જમીન પણ પચાવી પાડી. દાજિયા ઉપર ડામ દીધો. ગામે જાકારો આપી વ્યવહાર તોડી નાખ્યો. કાલ સુધી સાથે ફરનારી બાઈઓ આજે એને પોતાનો ધણી ખાનારી અપશુકનિયાળ માની ફિટકાર વરસાવી રહી હતી અને પોતાની સાસુ માટે કકળાટ કરવા સંઘરાયેલા રૂઢિગત શબ્દોના ઠીકરા આ નિર્દોષ સ્ત્રી ઉપર ફોડી રહી હતી. એ લાચાર અને ધણી વિહોણી અભણ સ્ત્રી ના છૂટકે ગામ છોડી પોતાના પેટ જણિયા શ્યામલાલને લઈને શહેરમાં આવી. સુરજાની ચાલીમાં એક નાનકડી ખોલી ભાડે રાખી રૂપિયાવાળાનો કચરો કાબડો, કપડાં લત્તા, વાસણ વખરી વગેરે સાફ કરીને જીવન ગુજારવા લાગી. એક સમયનું સ્વામીની જીવન જીવતી પોતાની માને આ હાલતમાં જોઈ શ્યામલો આખી રાત રડતો. માને મદદ કરવા પોતે પણ કંઈક કામ કરવું જોઈએ એવું સમજી એ કામની તલાશમાં ભટકતો હતો. ઉંમર નાની એટલે કોઈ કામ આપે નહીં. હવે હાઈવે બાજુની એક નાનકડી ચાની ટપલી પર એને કામે રાખી લેવામાં આવ્યો. જો છોકરા, કસ્ટમરને ચા પીવડાવ્યા પછી ટેબલની સાફ સફાઈ તારે કરવાની. કોઈ કાંઈ બબડે તો સામો જવાબ આપવો નહીં, ચૂપચાપ નીકળી આવવાનું. રોજના પચાસ રૂપિયા આપીશ. જો કોઈ કપ રકાબી તારાથી તૂટશે તો એના પૈસા કાપી લઈશ.
રકાબી ધોતા ધોતા બહાર નહીં આવવાનું. હું બોલાવું તો જ બહાર નીકળવાનું, નહીં તો વાડામાં પડ્યું રહેવાનું. જો આ બધું મંજૂર હોય તો કાલથી આવી જાજે. કામ મળવાની ઓસમાં એ ભણવાનું છોડી ટપલી પર લાગ્યો. દિવસો વીતતા ચાલ્યા અને શામલો છોટુ તરીકે પંકાતો ચાલ્યો. કંઈક નાનું મોટું તૂટે ફૂટે તોય એના શેઠ એને માનવતા ખાતર માફ કરી દેતા. એ પણ સમજતા હતા કે આટલી ઉંમરમાં કામ કરે છે તો નક્કી મજબૂર પણ ખુમારીવાળો માણસ જ હોય. બાકી આવડા છોકરાઓને ભીખ માગતા ક્યાં નથી આવડતું? કોઈ પણ એનું દયામળું મોઢું જોઈને પાંચ પચીસ રૂપિયા આપતું જાય. એક દિવસ ટપલી પર એક ગંભીર જણાતો કરડાકીભર્યો નવો ચહેરો દેખાણો. એણે શામલાને બોલાવીને કીધું, મારી સાથે કામ કરીશ? તને રોજના પાંચસો રૂપિયા આપીશ. થોડીવાર અવઢવમાં મુકાયેલ શામલો તો એને જોતો જ રહી ગયો. રોજના પાંચસો? બે ઘડી તો એને વિશ્વાસ ના બેઠો. ના ના, હું અહીંયા જ બરાબર છું. મને બીજું કાંઈ નથી આવડતું, શામલાએ દબાતા સ્વરે જવાબ વાળ્યો. શામલા બેટા, આવો મોકો તો તને ફરી ક્યારેય નહીં મળે. હું આખો દિવસ આ ટપલી ચલાવું ત્યારે માંડ ચારસો પાંચસો કમાઉં છું. તારે જવું હોય તો જા, મારી ના નથી, ટપલી માલિકે શામલાને સમજાવતા કહ્યું. મારે કામ શું કરવાનું છે આપ? શામલે જિજ્ઞાસા હતી કે કયા કામના મને આટલા બધા પૈસા મળવાના છે. કાંઈ જ નહીં, તારે માર્કેટિંગ કરવાનું. હું જે વસ્તુ આપું એના માટે તારે ગ્રાહક શોધી લાવવાનો. બસ, પૂરું. અજાણ્યો માણસ એવી રીતે બોલ્યો કે જાણે કે આ કામ બાળકો પણ કરી શકે. શામલાએ તરત હા કરી દીધી અને ઘરે જઈને માને બધી વાત કરી. માં, તું આખા મહિનામાં છ કે સાત હજાર કમાય છે ને? હવે તારે કામે જવાનું બંધ. કાલથી મને પંદર હજાર મળવાના છે. પછી શામલાએ માંડીને બધી વાત કરી. એની મા થોડી પછવાણી, પણ એ કાંઈ બોલી નહીં.
બીજે દિવસથી એ નવી જગ્યાએ કામે લાગ્યો. નવું શહેર હતું. પેલો અજાણ્યો માણસ આવ્યો અને હાથમાં એક નાનકડી પડીકી પકડાવીને સમજાવી રહ્યો હતો, જો આ પડીકી, આ તારે વેચવાની છે. ગ્રાહક શોધી લાવવાના, રોજે તને હું પૈસા આપીશ. એ પડીકી ગાંજાની હતી અને એ અજાણ્યો માણસ એ શહેરનો નામચીન ગુંડો હતો. એની છાપ હતી હન્ટર. આ હન્ટર આખા શહેરમાં ગાંજો અને હેરોઇન, કોકેઇન અને ડ્રગ્સ વગેરે સપ્લાય કરતો હતો. વેચવા માટે આવા નાના બાળકોને રાખતો હતો, જેથી પોલીસને હાથતાળી આપીને છટકી શકાય. શ્યામલાલને ખબર પડી કે આ તો ભયંકર વસ્તુ છે, એનાથી છેટા રહેવામાં જ ભલાઈ છે. તેથી તને વેચવાની ના પાડી દીધેલી અને હન્ટરે એને પોતાના અડ્ડા પર લઈ જઈને ખૂબ મારેલો અને એની માને પકડી લાવી શ્યામલાલની નજર સામે જ એને શરીરના દસ બાર ઘા ઝીકી મારી નાખેલી. ભયંકર રુદન કરતો શ્યામલો ત્યાં જ ફસડાઈ પડેલો. પછી કોઈ પણ આનાકાની વગર એ ગાંજો વેચતો. જ્યારે ગ્રાહક ના મળે ત્યારે એને ખૂબ મારવામાં આવતો. આખી ઝલક એના સ્મૃતિપટ પર સદૃશ્ય થઈ આવેલી. વિચારોમાંથી બહાર નીકળી એને જોયું તો પેલી જર્જરિત ગલી આવી ગઈ હતી અને અડ્ડામાં પેલો કાળમુખો હન્ટર આંખો ફાડીને બેઠો હતો. શ્યામલાલને આવતા જોઈને પણ એના કોઈ જ હલનચલન ના જણાયું. ડરનો માર્યો શ્યામલો રડતો રડતો ગ્રાહક નહીં મળવાના હજારો વણમાગ્યા કારણો ગણાવી રહ્યો હતો. સામેથી કોઈ જ પ્રતિક્રિયા ન મળતા શ્યામલો નજીક ગયો અને ખુરશીમાં બેઠેલા હન્ટરને ધારીને જોયું તો આઠ દસ બંદૂકની ગોળીઓથી તેનું શરીર ચાળણી થઈ ગયું હતું. ગેંગવોરમાં અંગત અદાવત ધરાવનાર અન્ય ગુંડાઓએ એનું ઢીમ ઢાળી દીધું હતું. શ્યામલો સ્વર્ગ જીત્યાનો આનંદ પામ્યો અને હર્ષની ચિચિયારીઓ પાડતો ગલીમાં ભાગ્યો હતો અને હવે તે હંમેશને માટે આઝાદ હતો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઇક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.